ભાવિની જાલાના માર્ગદર્શન હેઠળ બાળકોએ સુંદર મજાના ચિત્રો રજૂ કર્યા હતા ના વિદ્યાર્થીઓ પેઇન્ટિંગ શીખવા આવે છે અત્યારે અઢીસો જેવા બાળકો પેઇન્ટિંગ શીખે છે અને હાલ બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની જે મોદી સાહેબે પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે તેના ભાગરૂપે અને બાળકોનો વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે તેના ભાગરૂપે અમે અયોધ્યામાં રામ આગમન એ સબ્જેક્ટ એ વિષય ઉપર આપણે ચિત્ર તૈયાર કરાવી રહ્યા છે